સાવ પાણીના ભાવે આ ઘર ઘરાવ ગાડી વેચવાની છે. કોઈ મિત્રનું બજેટ સિત્તેર હજારની નીચે હોય તો પણ તમને આ ગાડી મળી જશે. સિત્તેર હજાર પણ નહીં, સાઠ હજારમાં તમને ગાડી મળશે અને હજુ પણ કિંમતમાં ફેરફાર થશે તો આ ગાડી વેચાઈ જાય તે પહેલાં ગાડીની ખરીદી તમે કરી શકશો. કઈ ગાડી છે, કયું મોડેલ છે, ગાડીના ફંક્શન, ટોટલ વસ્તુ ક્યાં જોવા મળશે, તેમના ઓનરના નંબર, એ ટુ ઝેડ માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ફોર વ્હીલ કાર વેચવાની છે સાવ પાણીના ભાવે. મારુતિ ઝેન ગાડી છે. મોડલની વાત કરું તો બે હજાર પાંચના મોડલની ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે અને એસી કમ્પ્લેટ અત્યારે ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જ છે. પાવરફુલ કમ્પ્લેટ ગાડી સંજયભાઈને વેચવાની છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ગાડીની અંદર ક્યાંય પણ સડો જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ પર જઈ અને આ ગાડી રૂબરૂ તમે ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં સંજયભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર તમારે કઈ રીતના મેળવવા તેની એ ટુ ઝેડ માહિતી આગળ આપી જ દઈશ, તો વિડીયો તમારે પૂરો જોતો રહેવાનો છે. અને આ સંજયભાઈની કાર રૂબરૂ જો તમે લેવા જાઓ તો પહેલાં સંજયભાઈનો કોન્ટેક કરીને જ રૂબરૂ જજો, કેમ કે કાર વેચાઈ જશે, તમારે ખોટે ખોટો ધક્કો થશે. ગાડી આખી સ્લેપ સ્ટાર્ટ છે અને બેટરી પણ સારી જોવા મળશે. પાવરફુલ એન્જિન છે, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરની ગાડી અને એવરેજ પણ સારી છે. મ્યુઝિક સિસ્ટમ ચાલુ અને ગાડીનું પાર્સિંગ પણ અત્યારે ચાલુ છે. ટાયર ગાડીના સિત્તેર ટકા જેવા જોવા મળશે. બાકી ઇન્ટિરિયર પણ આખું વિડીયો અંદર તમે જોઈ શકો છો. ચોખ્ખી ગાડી, બે હજાર પાંચના મોડેલની, પેટ્રોલ સીએનજી વાળી, એસી પણ ચાલુ, મારુતિ ઝેન. આ ગાડી માત્ર સાઠ હજારમાં આપવાની છે. સાઠ હજાર પણ કિંમત અંદાજિત છે. જો તમે આપણો વિડીયો જોઈ અને રૂબરૂ ગાડી લેવા જશો તો હજુ કિંમતમાં તમને ફેરફાર કરી આપશે સંજયભાઈ. કિંમત કિંમતની અંદર ડિસ્કાઉન્ટ થઈ જશે આપણો વિડીયો જોઈને જશો તો ડીઆર કિસાન હેલ્પનો. અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. આ કાર લેવી હોય સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈ નામ અને તેમના નંબર પંચાણું ત્રણ એકોતેરવાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.